GPSC ને લઈ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આમ પણ સરકારી નોકરીઓના સમાચારમાં યુવાનોને ખૂબ રસ હોય છે, કારણ કે તેઓ સરકારી નોકરી મેળવવા માટે તલપાપડ હોય છે. ત્યારે GPSCના મહત્વના સમાચાર છે કે આ વર્ષની ભરતીનું કેલેન્ડર ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. જો સૂત્રોનું માનીએ તો અંગત સૂત્રો જણાવે છે કે આ મહિનાના અંત સુધીમાં GPSC દ્વારા વર્ષ 2024નું ભરતી કેલેન્ડર જાહેર થઈ શકે છે. સાથે જ સૂત્રો કેટલીક મહત્વની વાત આપી રહ્યા છે, તેની પણ હું તમને વિગત આપીશ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ સરકારી ભરતીઓને લઈ યુવાનો તલપાપડ છે. GPSCના ભરતી કેલેન્ડરની યુવાનો રાહ જોઈ રહ્યા છે, ત્યારે મહત્વની માહિતી મળી રહી છે જે સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે એ પ્રમાણે કે વર્ષ 2024નું ભરતી કેલેન્ડર GPSC દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે અને ટૂંક સમયમાં આખરી ઓપ આપી દેવાશે. વર્ષ 2024નું ભરતી કેલેન્ડર 31 જાન્યુઆરી સુધીમાં જાહેર કરી દેવામાં આવશે, જેથી યુવાનો એ ભરતી કેલેન્ડરને અનુસરી પરીક્ષાની તૈયારી કરી શકે. પરંતુ એક મહત્વની વાત એવી પણ સામે આવી રહી છે કે ભરતી પ્રક્રિયામાં અને પરીક્ષાની પદ્ધતિમાં પણ GPSC ફેરફાર કરી શકે છે કે કેમ? આ બાબતે અમારા સૂત્રોનું માનવું છે કે બની શકે કે સિલેબસનો ફેરફાર છે જે GPSC કરી શકે છે અને આ સિલેબસનો ફેરફાર GPSC દ્વારા જો કરવામાં આવશે તો આ ભરતી કેલેન્ડરની સાથેની જાહેરાતમાં જ સિલેબસ વિશેની પણ જાહેરાત કરી દેવામાં આવશે. એક વાત ચોક્કસ છે કે અલગ અલગ વિભાગો પાસેથી GPSC દ્વારા ખાલી પડેલી જગ્યા અને ખાલી પડી રહેલી જગ્યાના આંકડાની માહિતી લઈ લેવામાં આવી છે અને તેના આધારે ભરતી કેલેન્ડરની તૈયારીઓ આરંભી દીધી છે અને હાલ આ ભરતી કેલેન્ડર ખૂબ ફાઇનલ તરફ આગળ વધી રહ્યું છે. કહી શકાય કે આખરી ઓપ આપવાના કામમાં છે. અધિકારીઓ મશક્કત કરી રહ્યા છે આ ભરતી કેલેન્ડર માટે અને ભરતી કેલેન્ડર ટૂંક સમયમાં યુવાનોના હાથમાં હશે એવું અમારા સૂત્રો કહી રહ્યા છે. આ બધી જ વિગતો સૂત્રોના આધારે છે, માટે હું ફરીથી કહું છું કે આ બાબતે સરકારી વિભાગ દ્વારા કે GPSC દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી, પરંતુ અમારા મજબૂત અંગત સત્તાવાર સૂત્રો છે જેનું આવું કહેવું છે કે ભરતી કેલેન્ડર નજીકના સમયમાં જાહેર થશે, 31 જાન્યુઆરી આસપાસ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.